નમસ્કાર, gujaratinews સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો મહત્વપૂર્ણ સમાચાર vadodaraથી સામે આવી રહ્યા છે, જ્યાં જેતલપુર રોડ પરના રહેવાસીને 13.45 લાખના વીજ બિલનો મેસેજ. જેતલપુર રોડ પરના રહેવાસીને 13.45 લાખના વીજ બિલનો મેસેજ, જ્યાં ઇબ્રાહિમ ખાન પઠાણ નામના વ્યક્તિને મળ્યું લાખોનું વીજ બિલ. ત્યારે 13.45 લાખના વીજ બિલનો મેસેજ મળતા વધુ એક છબરડો સામે આવ્યો છે, જ્યાં સ્માર્ટ મીટર લગાવ્યા બાદ આ પ્રકારનો બીજો છબરડો સામે આવ્યો છે, જ્યાં લાઇટ પંખાને બાદ કરતા વધારે નથી કોઈ વીજ ઉપકરણ. ત્યારે અલકાપુરીની વીજ કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચ્યો પરિવાર, ત્યારે ઉગ્ર રજૂઆત કરતા વીજ અધિકારીઓનું પરિવારને આશ્વાસન, કે જ્યાં મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ઠેર ઠેર સ્માર્ટ મીટરનો જે વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે કેટલાકને જે લાખોનું બિલ આવતું હોય તેવા સમાચાર સામે આવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે થોડા દિવસ પહેલા જ 9 લાખની આસપાસનું જે બિલ એક વ્યક્તિને આવ્યું હતું, એક છબરડો સામે આવ્યો હતો જીઈબીનો. જ્યારે વધુ એક ઘટના સામે આવી છે, જ્યાં જેતલપુર રોડ પરના રહેવાસીને 13.45 લાખનું વીજ બિલનો મેસેજ આવ્યો છે. ત્યારે ઇબ્રાહિમ ખાન પઠાણ નામના વ્યક્તિને મળ્યું લાખોનું બિલ, જ્યાં 13.45 લાખના વીજ બિલનો મેસેજ મળતા વધુ એક છબરડો સામે આવ્યો છે, જ્યાં સ્માર્ટ મીટર લગાવ્યા બાદ આ પ્રકારનો છબરડો યથાવત છે. આ બીજા પ્રકારની ઘટના છે જ્યાં આ પ્રકારનો છબરડો સામે આવ્યો છે. ત્યારે લાઇટ પંખાને બાદ કરતા વધારે નથી કોઈ વીજ ઉપકરણ, અને આમ છતાંય લાખોનું બિલ, કે જ્યાં અલકાપુરીની વીજ કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચ્યો પરિવાર, ત્યારે ઉગ્ર રજૂઆત કરતા વીજ અધિકારીઓનું પરિવારને આશ્વાસન આપવામાં આવ્યું છે કે જ્યાં વધુ એક છબરડો સામે આવ્યો છે, જ્યાં લાખોનું જે બિલ જે છે આપવામાં આવ્યું છે એક પરિવારને, કે જ્યાં ઉલ્લેખનીય છે કે થોડા દિવસ પહેલા જે 9 લાખનું બિલ એક ગ્રાહકને આપવામાં આવ્યું હતું, ત્યારે અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે માનવીય ભૂલના લીધે આ પ્રકારનું જે ઘટના બની હતી. ત્યારે આ પ્રકારની વધુ એક છબરડો સામે આવ્યો છે. જેતલપુર રોડ પરના જે રહેવાસી છે ઇબ્રાહિમ ખાન પઠાણ, કે જેને 13.45 લાખનો વીજ બિલનો મેસેજ આવ્યો છે. જ્યારે જે ગ્રાહકને આ મેસેજ આવ્યો ત્યારે પગ નીચેથી ધરતી ખસકી ગઈ, કે જ્યાં 13.45 લાખનો વીજ બિલનો મેસેજ આવતા ખળભળાટ જોવા મળ્યો. ત્યારે જે આ અંગે અલકાપુરીની વીજ કચેરી ખાતે જે રજૂઆત કરવામાં આવી હતી, ત્યારે અધિકારી દ્વારા પરિવારને આશ્વાસન આપવામાં આવ્યું.
અમારે છે ને આ સ્માર્ટ મીટર નાખ્યા પછી અઠવાડિયા પછી 13,65,000નું 45,000નું મેસેજ આવ્યું છે મારા બાબાને. તો મારા બાબાને પણ ટેન્શન, અમને પણ ટેન્શન, એના પપ્પા પણ ટેન્શનમાંથી બીમાર થઈ ગયા છે. આ મહિનાથી, એક મહિનાથી એ પણ બહુ બીમાર થઈ ગયા છે ટેન્શનમાં. ને આ ત્યાં જીબી પર મારો બાબો ધક્કા ખાય છે, તો આયુષ થઈ જશે થઈ જશે કરે છે, પણ કશું થતું નથી. પહેલાં અમારા 2500 2600 એવું બિલ આવતું હતું 2 મહિનાનું, ને હવે.